આ જે તાત્કાલિક વિભાગ છે ત્યાં એસી નથી. અત્યારે આટલી ચાલીસ બેતાલીસ સેલ્સિયસ ગરમી પડતી હોય ત્યાં આવનાર પેશન્ટોને પણ હાલાકી અને તકલીફ પડે. માટે સરકારને અમારી નમ્ર વિનંતી કે જે તે જિમ્મેદાર વ્યક્તિઓને નમ્ર વિનંતી કે ત્યાં વહેલી તકે એસી ફિટ કરવામાં આવે.
હવે અત્યારે અમે જ્યારે મારા પરિવારજનો જ્યારે મૃત્યુ પામ્યા તે વખતે અમે આઈસીયુ વોર્ડમાં, સર્જિકલ વોર્ડમાં જ્યારે અંદર એન્ટર કર્યા તે સમયે અમે જોયું તો અમુક એસી પણ બંધ છે. તો ખરેખર તંત્ર, સયાજી હોસ્પિટલના તંત્રએ જે અગાઉ એસી કાઢી નાખ્યા છે એને ફરી નવેસરથી કરવા જોઈએ, કારણ કે અત્યારે એટલી બધી ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીની આસપાસ છે, તો એસી વહેલામાં વહેલી તકે એ થાય, કારણ કે અત્યારે દર્દીને ખાસ ઠંડકની જરૂર હોય અને ગરમીમાં ખરેખરમાં માણસ, જીવતો માણસ પણ મૃત્યુ પામે એવી સ્થિતિ હોય, તો ખરેખરમાં તંત્રને મારી એક ભલામણ છે કે વહેલામાં વહેલી તકે જે એસી ચાલુ કરાવે.